પારડી ચીવલ રોડ ઉપર પેસેન્જર ભરીને આવતી રિક્ષાને ટ્રક ચાલકે સામેથી ટક્કર મારતા ચાલક અને મુસાફરોને ઈજા. ઘટનાને પગલે માર્ગ ઉપર ટ્રાફિક સર્જાયો. ચાલક સ્થળ ઉપર ટ્રક મૂકી ફરાર. આ માર્ગ ઉપર ભારે વાહન ચાલકો બેફામ હંકારતા અકસ્માતો યથાવત. પારડી ચીવલ રોડ દીપકવાડી પાસે નાના વાઘછીપા ગામના રિક્ષા ચાલક મુસાફર ભરી પારડી આવી રહ્યા હતા. તે દરમિયાન ટ્રક ચાલકે રિક્ષાને ટક્કર મારતા અકસ્માતમાં રિક્ષા ચાલક તથા પેસેન્જરોને ઈજા પહોંચી હતી. પારડી ચીવલ રોડ નાના પોંઢા નાસિક રોડ ઉપર દીપકવાડી પાસે પિયાગો રિક્ષા નંબર GJ 15 TT 2874નો ચાલક ઉત્તમભાઈ પ્રેમાભાઈ પટેલ, રહેવાસી નાના વાઘછીપા, પેસેન્જરો ભરી પારડી તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ટ્રક નંબર MH 10 CR 7578નો ચાલક, જે નાના પોંઢા તરફ જઈ રહ્યો હતો, અચાનક પિયાગો રિક્ષા સાથે સામસામે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતમાં પિયાગો રિક્ષાનો ખુરદો બોલાઈ ગયો હતો, જ્યારે રિક્ષા ચાલક ઉત્તમ પટેલ, ઉંમર વર્ષ 65, સાથે રિક્ષામાં બેસેલા પ્રિયાબેન મિતેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 25, રહેવાસી નાના વાઘછીપા, ગીતાબેન ઉત્તમભાઈ સુરતી, ઉંમર વર્ષ 55ને શરીરે ગંભીર ઈજા પહોંચી હતી, જેમને પારડી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ટ્રક ચાલક સ્થળ ઉપરથી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. આ બનાવ બાબતે પારડી પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. ઘટનાને પગલે માર્ગ ઉપર ભારે ટ્રાફિક સર્જાયો હતો. પોલીસે ટ્રાફિક વ્યવહાર ખુલ્લો કરી વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર અહીં ભારે વાહન ચાલકો બેફામ હંકારતા અકસ્માતોની ઘટના બનતી રહે છે. નાના પોંઢા નાસિક તરફથી શાકભાજી માલસામાન ભરીને આવતા ટેમ્પો, ટ્રક, બોલેરો જેવા ભારે વાહન ચાલકો પૂર ઝડપે હંકારી આવતા અગાઉ પણ અકસ્માતોમાં કેટલાક નિર્દોષ વ્યક્તિઓ ભોગ બન્યા છે. ત્યારે તંત્ર આ બાબતે ધ્યાન દોરી જરૂરી પગલાં ભરે એવી સ્થાનિકો તથા વાહન ચાલકોમાં બૂમ ઉઠવા પામી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.